જ્યારે સંસારને અડધું જોઈ લીધું અને પછી જેમ છોકરાની પુકાર આવે એમ જ્યારે કૃષ્ણની પુકાર આવે ને તો અડધું સંસાર છોડીને કૃષ્ણ પાસે વ્યા જાઓ.
હરિ બોલ.
આમાં પૂરો ફાયદો છે. દિન દિન બઢત સવાઈ પાયોજી મેને જબ હરિનામ કી આવાજ સુનાઈ દે, જબ સંતો કા આહવાન સુનાઈ દે, અડધું મૂકીને વ્યા જાવ. આ સંસાર, આ પિક્ચર રમતું ફેલ જ છે આ સંસાર. છતાં આવ્યા છે પરિવાર આરે જોવા માટે, પણ જોતા જોતા અંદરથી એક પુકાર આવે કૃષ્ણની, છોડ દો સબ ઓર પહોંચ જાઓ કૃષ્ણ કે બાદ. ગોપીઓએ અડધી રાત્રિએ ભગવાન કૃષ્ણની પુકાર સાંભળી અને બધું છોડી દીધું. પતિ સુતાન ભવ બંધુ બાંધવા સબ કુછ છોડ દિયા, બધું છોડી દીધું. પતિને, પુત્રને, સાસુને, સસરાને, ઘરને, પરિવારને, પરિવારના રીત રિવાજોની મર્યાદાને સબ કુછ છોડ દિયા. એને ખબર પડી ગઈ કે આ કાન કૃષ્ણની પુકાર માટે છે. બસ કૃષ્ણ કા પુકાર, એનો અવાજ આવી ગયો. હવે આ સંસાર એવો, સંસારમાં એટલે જ રહેવું જોઈએ. કૃષ્ણની અવાજ જ્યારે આવે ને ત્યારે સંસારમાંથી બહાર નીકળો. પણ અવાજ હજી હું કહું છું, પ્રભુપાદજી કહે છે અવાજ એને જ આવશે જેના કાનમાં મેલ ન હોય. મેલની જગ્યાએ કાનમાં મલ ન હોય. એને મલ હોય ને મલ, આ મલવાળાને કૃષ્ણ નહીં સમજાય, એની પુકાર નહીં સુનાઈ દે. આ સંસાર અડધું મૂકીને વ્યા જાજો. 50 વર્ષ થાય આમ તો અડધું પિક્ચર જોઈ લીધું 50 વર્ષ વાળાએ. હવે અનુભવ નથી થયો કે આમાં કાંઈ નથી લેવાનું. હજી અવાજ નથી સંભળાતો કૃષ્ણનો. अब तो छोड़ो घर परिवार और जाओ कोई सच्चे साधु के संग में, प्रेमी भक्तों के सानिध्य में, भगवान के चरण कमल को पकड़ने की लालसा के साथ दौड़ो। હવે મૂકો આ બધું. હજી પણ આપણું ચિત્ત અહીંયા પડ્યું છે અને પાછું એમ કે મને ભગવાન જોતા છે, ભગવાન કેમ નથી મળતા? તું અનુપમા સિરિયલ મૂકી નથી શકતી, તને હું ભગવાન મળવાના? ભગવાન જોવા છે, એમ ભગવાન દેખાવાના છે. કથા સાંભળતા સાંભળતા વિવેક આવે, કથા સાંભળતા સાંભળતા કંઈક વિવેક આવે, અને વિવેક આવ્યા પછી ખબર પડે કે આ જગત હવે કોઈ કામનું નથી. તો જેટલી પણ વધેલી આયુષ્ય છે એ હરિનામમાં આપી દો. અને આ જ જીવનની સફળતા છે.